મિત્રો, આપણે બે હજાર પચીસનું લાસ્ટ વિડીયો લઈને આવી જાય અને હવે આપણે બે હજાર પચીસ ફૂલ વિડીયો બનાવીએ આપણે, અને ફૂલ ધમાકેદાર પણ વિડીયો ફૂલ ખતરનાક બનાવીએ. અને બીજું કંઈ નહીં, આપણે બે હજાર પચીસમાં તમે સપોર્ટ કર્યો એવો ને એવો બે હજાર છવ્વીસમાં પણ સપોર્ટ કરતા રહેજો કે આપણે આગળ ગ્રો કરી શકીએ. અને બે હજાર પચીસ મારે હાથે એવું થયું કે મારી એક યુટ્યુબ ચેનલ હતી, ચાર હજાર કલાક વોચ ટાઈમ અને એક હજાર સબસ્ક્રાઈબર પણ પૂરા થઈ ગયેલા, અને એ ચેનલ મારે ડિલીટ થઈ ગઈ થોડોક કંઈક કારણોસર. અને એ ચેનલને પણ આપણે લાવશું પાછા બે હજાર છવ્વીસમાં ફૂલ એની સાથે ફૂલ આપણે ગમે તે કરશું અને એ ચેનલ આપણે પાછી લાવશું ગમે તે કરીને, બરાબર. અને મળીએ કંઈક આવે બે હજાર છવ્વીસ નવો વિડીયો લઈને આવશું ફૂલ ધમાકેદાર. બે હજાર છવ્વીસ ફૂલ ખતરનાક, બે હજાર છવ્વીસ આપણે ફૂલ મોજથી જ આપણે એન્જોય કરશું. અને કંઈ નહીં, મળીએ આવે બે હજાર છવ્વીસ, બાકી તો કંઈ નહીં, મળીએ, બરાબર. અને એક વાત તમને કીધું કે લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ બે હજાર પચીસ કરી દો, બરાબર. અને બીજું તો કંઈ નહીં, મળીએ આવે મળીએ કંઈક આવે બે હજાર છવ્વીસ મોજથી મળીએ. જય શ્રી રામ.